હવામાન વિભાગ દ્વારા આજે અમદાવાદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને આવતીકાલે યલો એલર્ટ આપવામાં આવ્યો છે. આજે અને આવતીકાલે હવામાન વિભાગ દ્વારા અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ તારીખ ચોવીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી અને વલસાડમાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યો છે અને અહીંયા છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત જો આજે ઓરેન્જ એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો અમદાવાદ જિલ્લામાં આજે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને અમદાવાદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાની વાત કરીએ તો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો આવતીકાલે તારીખ પચીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો ભાવનગર, સુરત, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવેલો છે અને અહીં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. ઓરેન્જ એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જો આજ આવતીકાલે પચીસ જુલાઈના દિવસે યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો અમદાવાદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. તારીખ છવ્વીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, તાપી, ડાંગ, ભરૂચ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો વાત કરીએ સત્યાવીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણી તો ગુજરાતના બે જિલ્લાઓ ભાવનગર અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત સુરત, તાપી, ડાંગ, નવસારી, બોટાદ અને અમરેલીમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે.
જો અઠ્યાવીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો વલસાડ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત બોટાદ, અમરેલી, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત જો આપણે સપ્તાહના વેધર અપડેટ્સ પર નજર કરીએ તો સપ્તાહના વરસાદના પૂર્વાનુમાનની નજર કરીએ તો તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ જુલાઈ સુધી હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં આગામી સપ્તાહમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આગામી સાત દિવસ સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ શકે છે તેવું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈ આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં વરસાદની સાથે હવામાન વિભાગના મતે હળવાથી મધ્યમ મેઘગર્જનાની ચેતવણી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી છે. જો ખાસ કરીને ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો અમદાવાદ જિલ્લામાં આજે હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદ જિલ્લામાં આજે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે અને આવતીકાલે અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો આવતીકાલે પચીસ જુલાઈના રોજ હવામાન વિભાગ દ્વારા અમદાવાદ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આવી જ વેધરને લગતી લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો CMM BHARAT ન્યૂઝ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM BHARAT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.